જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા ગુજસીટોકનો ગુનો જે દાખલ થયેલો, આ કાળા દેવરાજની ટોળકી વિરુદ્ધ કુલ એકસો ને સાત ગુના હોય, ચાર જેટલા મર્ડરનો પણ સમાવેશ થતો હોય. આ ટોળકી વિરુદ્ધ ગુજસીટોકના ગુનાની તપાસ દરમિયાન તેની જે મિલકત, ગેરકાયદેસર જે મિલકત પચાવી પાડેલી છે તે આઈડેન્ટિફાઈડ કરવામાં આવેલી અને આ મિલકતનો તમામ ડેટા લેટ લોંગ સાથે માનનીય પ્રાંત સાહેબ તથા કલેક્ટર સાહેબશ્રી કચેરી તરફ મોકલી આપવામાં આવેલો. વધુમાં માનનીય ડીજીપી સાહેબ શ્રી દ્વારા સો કલાકની જે ડ્રાઈવ ચાલતી હોય તેમાં આવા અસામાજિક તત્વો જે પોતાની ગેરકાયદેસર મિલકતો જે સરકારી કે પ્રાઇવેટ કોઈ દબાવેલી હોય તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા જે સ્થાયી સૂચના થઈ આવેલી તેને ધ્યાને રાખી અને આ કાળા દેવરાજની જેટલી પણ પ્રોપર્ટી છે તેને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી. માનનીય પ્રાંત સાહેબના જે રેવન્યુ વિભાગ દ્વારા કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આજ રોજ છે તેમનું ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવેલી છે અને પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. ડ્રોન તથા બોડી વોર્ન કેમેરા મારફતે પૂરતું સર્વેલન્સ છે. આ જે કાર્યવાહી છે શાંતિપૂર્ણ માહોલમાં ચાલુ છે. અત્રે એમના જે રેસિડેન્ટનું મકાન છે, ત્યારબાદ તેનું જે ફાર્મ હાઉસ છે જે પણ પાંત્રીસ હજાર ચોરસ વારનું છે, આ પૂર્ણ થયા બાદ તેનું પણ ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવશે.
જુનાગઢ જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબ તથા રાજ્ય સરકારની સ્થાયી સૂચનાઓ છે કે જુનાગઢમાં જે ગેરકાયદેસર બાંધકામો આવેલા હોય તો એ તાત્કાલિક ધોરણે ખુલ્લા કરવા. આ અંતર્ગત અમને પોલીસ વિભાગ દ્વારા પણ જે સો કલાકની ઝુંબેશ હતી એમાં અસામાજિક તત્વો છે એનું પણ એક લિસ્ટ મળેલું હતું. એ પૈકીનું એક દબાણનું આજે ડિમોલિશન કરવામાં આવેલું છે. આ દબાણમાં તમામ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. કલમ એકસઠની નોટિસ આપવામાં આવેલી હતી, ત્યારબાદ બસો બે ની નોટિસ પણ આપવામાં આવેલી છે. હાઈકોર્ટમાં કેસ ચાલુ હતો એટલે થોડા વિલંબથી આ દબાણ તોડી શકાયું છે, પણ હાઈકોર્ટનો હુકમ આવતા હાઈકોર્ટે પણ સરકાર તરફી આદેશ આપતા આ તમામ પ્રક્રિયાઓ પૂર્ણ થતા આજે ડિમોલિશન હાથ ધરવામાં આવેલું છે. ખાસ કરીને પોલીસ વિભાગ, પીજીવીસીએલ, હેલ્થ, મહાનગરપાલિકા, આ તમામ વિભાગો છે એના સહયોગથી આજે ડિમોલિશન હાથ ધરવામાં આવેલું છે. આગામી સમયમાં જેટલા પણ આવા ગેરકાયદેસર બાંધકામો કે પછી જે એન્ટી સોશિયલ એલિમેન્ટ એના કોઈ પ્રોપર્ટીઝ ગેરકાયદેસર બનાવેલી હોય કે માથેભારે ઈસમોથી એ લોકોને ભય અને રંજાડ હોય તો આવા દબાણો તાત્કાલિક ધોરણે શોધી કાઢી અને એનું ડિમોલિશન કરવા તથા આ દબાણો દૂર કરવા માટે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી જુનાગઢની સ્પષ્ટ સૂચના હોય આ સંબંધે કામગીરી કરવામાં આવી રહી છે.